AMCના પ્લોટને સંરક્ષણ આપવા નિર્ણય. ટીપી કપાતમાં રિઝર્વ પ્લોટ માટે મોડ્યુલ બનાવાશે. પ્લોટના રિઝર્વેશનની માહિતી મોડ્યુલ સોફ્ટવેરથી મળશે. કયા ઝોનમાં કયો પ્લોટ છે તે મોડ્યુલથી જાણી શકાશે.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર જ્યારે ટીપી ફાઇનલ થાય ત્યારે જે 40% કપાત કરવામાં આવે છે, એમાં 16થી 20% કપાત આપણે વાત કરીએ રોડ માટે ઉપયોગમાં લેવામાં આવે છે અને 20% કપાત અલગ અલગ રિઝર્વેશન મૂકવામાં આવે છે, જેમાં ઈડબ્લ્યુએસ હોય, ગાર્ડન હોય, સોશિયલ ઇન્ફ્રાનો હોય, સેલ ફોર કોમર્શિયલ હોય, સેલ ફોર રેસિડન્સ હોય, આવા 8થી 10 પ્રકારના રિઝર્વેશન મૂકવામાં આવતા હોય છે. ગાર્ડન માટેનું હોય તો મહાનગરપાલિકાની અંદર એક મોડ્યુલ બનાવવામાં આવે અને એ મોડ્યુલની અંદર કયો પ્લોટ કયા રિઝર્વેશન માટેનો છે અને કેટલા ચોરસ મીટરનો છે અને એનો ઉપયોગ થઈ ગયો છે કે નથી થયો, આ બધી જ માહિતી આ મોડ્યુલની ઉપસ્થિત હોય. ધારો કે મારે કોઈ ઝોનની અંદર 5000 ચોરસ મીટરના પ્લોટનો ગાર્ડનના હેતુ માટે જરૂર છે, તો મોડ્યુલમાં જ બટન ક્લિક કરતાં આપણને ખ્યાલ આવે કે કયા ઝોનમાં ગાર્ડનના હેતુ માટેના પ્લોટ કેટલા છે. આમ ભવિષ્યમાં જ્યારે કોઈ સોશિયલ ઇન્ફ્રા માટે પણ પ્લોટની જરૂરિયાત ઊભી થાય તો તરત જ on the spot in house computer પર જોઈ શકાય એ માટે એક મોડ્યુલ, એક સોફ્ટવેર બનાવવામાં આવશે.